હેલો મિત્રો, જય માતાજી. શ્રી ઝટપટ આશ્રમ, સંત શ્રી હરિદાસ બાપુ, મહંત શ્રી નરોત્તમદાસ બાપુ, મુકામ રાજપીપળા 2 કેનાલને કાંઠે, તાલુકો ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ. તો આ રાજપીપળાના આંગણે અહીંયા એક પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું છે અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર આજે 3 દિવસનો હવન છે. 12/5/2025 અને 13/5/2025 અને 14/5/2025, આ 3 દિવસનો હવન છે. 5 કુંડનો હવન છે અને હરિદાસ બાપુનો અહીંયા આશ્રમ છે રાજપીપળાની અંદર. તો અહીંયા મહાસંતો, મહાનુભાવો અને મોટા મોટા ભગવંતો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એમનું પણ ભાવભર્યું હાર્દિક સ્વાગત કર્યું હતું અને ફૂલમાળાનું પણ સ્વાગત કર્યું હતું અને ચાદર વિધિનું પણ સ્વાગત કર્યું હતું. અને આજે નરોત્તમદાસ બાપુના આશ્રમની અંદર જે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે, તો આ આયોજનની અંદર મિત્રો ઘણું બધું જમણવારનું બહુ સારું કાર્ય છે, ચા પાણીની પણ વ્યવસ્થા છે, સુવા બેસવાની પણ વ્યવસ્થા છે. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરો જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો જરૂરથી, કારણ કે આવા અવનવા ધાર્મિક વિડીયો તમારા ફોનમાં સૌથી પહેલાં તમને જોવા મળશે. તો મિત્રો, જય માતાજી, જય મહાદેવ, જય શ્રી હરિદાસ બાપુ, જય ભોળાનાથ.
આ ફોન નહીં આવતો ને? જય સિયારામ. આજ રોજ રાજપીપળા ગામે આ ત્રિદિવસીય મહાયજ્ઞમાં શ્રી નાગેશ્વર મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને પરમ પૂજ્ય સંતવર્ય એવા 108 ગુરુ શ્રી હરિદાસ બાપુનો ભવ્ય ભંડારો એવો ત્રિદિવસીય કાર્યક્રમ આજ રાજપીપળા ગામના આંગણે ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયો છે. આ ત્રિદિવસીય કાર્યક્રમની અંદર શ્રી ઝટપટ હનુમાનજી આશ્રમ રાજપીપળાના આંગણે મહંત શ્રી નરોત્તમદાસ બાપુના સાનિધ્યમાં સાથે અનેક સંત સમાજ મંડળના સાનિધ્યમાં આ ત્રિદિવસીય કાર્યક્રમનું ખૂબ સુંદર એવું આયોજન રાજપીપળા ગામે કરવામાં આવ્યું છે. ત્યારે આ દેવાધિદેવ મહાદેવ એવા નાગેશ્વર મહાદેવ કે જે 12 જ્યોતિર્લિંગ પૈકી દારૂકાવનની અંદર બિરાજમાન છે, શ્રી નાગેશ્વર મહાદેવનું પ્રતીક સ્વરૂપ આજ રાજપીપળા ગામના આંગણે જ્યારે પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યું છે, એવા દેવાધિદેવ મહાદેવ જે પ્રકૃતિનો અધિષ્ઠાતા દેવ કહેવાય એ આજ રાજપીપળા ગામના આંગણે જ્યારે પ્રતિષ્ઠિત થવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌને ગર્વ સાથે સવિશેષ આનંદ છે અને સમસ્ત રાજપીપળા ગામ આજ હરખ અને આનંદની લાગણી અનુભવી રહ્યો છે. ત્યારે આ ત્રિદિવસીય મહામહોત્સવમાં હરિદાસ બાપુ, સંત શ્રી હરિદાસ બાપુ, 108 સંતવર્ય શ્રી હરિદાસ બાપુનો જ્યારે આ ભંડારો હોય, ભવ્ય ભંડારો હોય, ત્યારે આ ત્રણ ત્રિદિવસીય કાર્યક્રમ નવ્ય દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય બની રહ્યો છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે સાથે પ્રકૃતિના અધિષ્ઠાતા દેવની પ્રતિષ્ઠા સાથે સાથે રાજપીપળા ગામ સમસ્ત આ પ્રકૃતિની પ્રતિષ્ઠા પણ કરે એવી અભ્યર્થના સાથે આ ત્રિદિવસીય કાર્યક્રમ ખૂબ જ નવ્ય, દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય બને એવી જ અભ્યર્થના સાથે ગુરુચરણોમાં વંદના. જય શ્રી નાગેશ્વર મહાદેવ.
નમસ્કરોમિ ભગવાન.
સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
ઓમ મહાવિદ્યાનિગ્રહમંડલ દેવતાય નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. ભગવાન મહાદેવજીને વંદન કરો. આત્મા ત્વં ગિરિજાપતિ સહચરા પ્રાણં સંગ્રાસમાધિષ્ઠિતે.
સંસારપદયો પ્રદક્ષિણવિધિ ત્વત્રાણि સર્વાંગિરો યદ્ કર્મ કરોતિ તત્સદપि.
આપો. બે હાથ જોડી ભગવાનનો જય જયકાર કરો. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ, ભગવાન મહારાજ.
અહીંયા બતાડશો. હજી આપણે ઘણા અધિવાસો બાકી છે. પુષ્પાધિવાસ, ફલાધિવાસ, મિષ્ટાનાધિવાસ, ધૂપાધિવાસ, અનાધિવાસ થશે અને પછી અન્ય દિવસ. જો નિદ્રાધીન થઈએ તો આપણે બધા ક્યાં રહીએ? પણ આજનો દિવસ ખાલી ભગવાન રહેવાના છે, આજે તો જાગવાના છે. દાદા, અમારે હોમું નાખવું તો ધૂપો નાખવું, તમે કઈ બોલ્યા નહીં. હે, કયા નાખવા હોય તો જે પછી આની અંદર 10,000, 15,000 કે 25,000 જે કાંઈ પૈસા ભેગા થાય એ અમારે ગર્ભગૃહની અંદર પધરાવાના છે. એટલે આજથી સમય લઈએ તો કાલે અમે હોનીને મોકલીએ કોકના ઘરે, એવું થાય ગમે ગમે. એટલે ઘરેથી કોઈ ઈચ્છા હોય તો લાવજો, એ અમારે આની અંદર ગર્ભગૃહમાં પધરાવાના છે. કદાચ કોઈને સોના રૂપિયાની ઈચ્છા ન હોય, ઘરે ન હોય તો અહીંયાથી ફળશે. એક અમારા સ્વયં ગણપતિ દાદા સરસ મજાના બેસાડી દીધા છે. આગળનો કાર્યક્રમ પૂજા વિધિનો શરૂ કરે, દોર આગળ ચાલુ રાખે અને જ્યારે જ્યારે કાંઈક તમને સૂચના કરવામાં આવશે ત્યારે કદાચ અમે કરશું. આગળ તો ખોટી સૂચનાઓ કરવા અહીંયા આવતા નહીં, મહેરબાની કરી. તમે તમારી રીતે એ કાર્યક્રમ સંભાળી લેજો. હાલો.
ચાલો, બે હાથ જોડીને ભગવાનને પીઠ ઉપર નમસ્કાર કરો. ઓમ મહાસાજ્યમ જવર્તિ સંયુક્તામ વહનિનામ યોજિતમ મયામ દીપમ ગૃહાણ દેવેશ સહિત શ્રીમન મહાગણાધિપતય નમઃ. વાહિત દેવતાભ્યો નમઃ. અતઃ પીઠોપરી પ્રત્યક્ષ દીપકં દર્શયામિ. ત્યાં ભગવાનને પ્રત્યક્ષ નૈવેદ્ય અર્પણ કરેલું છે. ભગવાનને ત્યાં મિષ્ટાનાદિ નૈવેદ્ય અર્પણ કરેલા છે. સુકામેવાદિ ભગવાનને આજ બીજા દિવસની પૂજાની અંદર ભગવાનને સુકોમલ એટલે કે સુકામેવાદિ અર્પણ કરેલું છે. પરમાત્માને પ્રાર્થના કરવાની, ભગવાન એનો તમે સ્વીકાર કરજો. બે હાથ જોડી ત્યાં પીઠ ઉપર નમસ્કાર કરો. શર્કરા ખંડ ખાદ્યાની દૂધ ક્ષીર ઘૃતાની ચ.
આહાર.
એક જળની ચમચી તમારી પાણીવાળી જે ડીશ છે એની અંદર ખાલી કરવાની. પરબ્રહ્મણે નમઃ મધ્યે પાનીયમ સમર્પયામિ. ફરી પાછા ભગવાનને આદરપૂર્વક જમાડો. પુનઃ ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ વ્યાનાય સ્વાહા.
સ્વાહા.
ચાર જળની ચમચી ભરી નમસ્કાર કરો. કરોડ વર્તનાર્થ કેવલમ નમસ્કારાન નમસ્કરોમિ. ત્યાં ભગવાનને મુખવાસ માટે તજ, લવિંગ, એલચી, સોપારી આદિ ભગવાનને ત્યાં અર્પણ કરેલા છે. ઋતુ પ્રમાણેના જે કાંઈ ફળ મળ્યા એ ફળ પરમાત્મે ફલતાંબુલાની સમર્પયામિ. ઋતુ પ્રમાણેના ફળ અર્પણ કર્યા છે. પગે લાગો. ઓમ યાહ ફલિનિર્જા ફલા પુષ્પાજા પુષ્પિણે બૃહસ્પતે પરમાત્મને નમઃ. ફલમ સમર્પયામિ. જમાડ્યા પછી ભગવાનને દક્ષિણા અર્પણાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય
નાગાનનાય હૃદયાન્નવિભૂષિતાય.
માતાજીઓને વંદન કરો. એને દેવતાઓને ત્યાં વંદન કરો. બધા જ દેવતાઓને વંદન કરો. ઓમ વિશ્વાનિ દેવ સવિતર્ભૂતાનિ પરાશિવાય.